દોસ્તો, આ બીજો ભાગ છે વિડીયોનો અને વીડિયો લાંબો થઈ જાય એટલે આપણે બીજો ભાગ કર્યો છે. બાકી પહેલો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે જઈએ. લપસણથી બીક લાગે છે, ફટાફટ જવાય છે દોસ્તો. લપસણી આપણે ખાવી નથી. તો ચલો આપણે જઈએ છીએ. દેખો, તો દોસ્તો, અહીં બતકોને એવું છે. બાકી દેખો તમે અંદર બતક બતક બધું છે, જોઈ શકો છો. બતકો બતકો બધું છે અને મુર્ગા છે. બાકી અહીંયા જરૂર અંદર દર્શન કરવા આવજો. દેખો, ઉપર પણ ફરીને આપણે તમને વિડીયોમાં બતાવ્યું હશે. બાકી આ છે મંદિર. તો દોસ્તો, અહીંયા જરૂર ફરવા આવજો ને મોજ મસ્તી કરજો. બાકી જોરદાર છે ફરવાની જગ્યા ને જરૂરથી આવજો ને જરૂરથી અહીં ફરજો. બાકી દર્શન કરવા લોકો ઘણા બધા આવે છે, પણ આજે એટલી બધી પબ્લિક નથી પબ્લિક નથી દેખાતી. કેમ છે, આજે એક બે વાગ્યે છે ને એટલા માટે પબ્લિક એટલી બધી દેખાતી નથી. બાકી અહીંયા દર્શન કરવા જરૂર આવી શકજો, જરૂર આવજો. તો દોસ્તો, જરૂર આવજો અને આ દોસ્તો જરૂરથી આવજો. દેખો, બધું જોરદાર છે ને આવજો, આવી શકો છો. બાકી આપણે થોડાક હિંચકા મારી લઈએ બે ત્રણ, જોરદાર મજા આવે છે. તો દોસ્તો, આપણે ચાલતા ચાલતા આવ્યા એટલે બધી ઘણી બધી વાર થઈને સીધા મંદિરે આવીને જ રોકાયા છીએ. બાકી કંઈ કહાં બેઠા નથી, કંઈ જ નહીં. બાકી આ દેખો, મંદિરે આવીને જ બેઠા છે. બાકી આવી શકો છો તમે, જોરદાર એન્જોય કરશો અને જોરદાર સારું મંદિર છે. બાકી બહાર બહારના લોકો દર્શન કરવા અહીં આવે છે, એટલા માટે તમે પણ એક દિવસ મુલાકાત લેજો જરૂર. બાકી દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાકી દેખીએ છીએ બધું શું શું છે અંદર અહીં બધું. બાકી વિડીયોમાં બન્યા રહેજો. બાકી આપણે દેખો, અહીંયા ફરવા માટે બાકી નાના છોરાના ઝૂલા બધું જ છે. બાકી દર્શન કરવા જરૂર આવજો.
આનામાં કાચબો નથી. દેખો કાચબા છે, કાચબા છે. તો દોસ્તો અહીં ગોગા મહારાજનું મંદિર છે, શંકર ભગવાનની મૂર્તિની બાજુમાં, શંકર ભગવાનની નજીક. જય ગોગાદેવ. બાકી દોસ્તો દેખી શકો છો અંદર. જય ગોગાદેવ. તો દોસ્તો દેખ્યું મંદિર. તો દોસ્તો વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. બાકી મંદિર કેવું લાગ્યું છે કોમેન્ટ કરજો. બાકી દેખી શકો છો આ વ્યૂ જબરજસ્ત છે, જોરદાર છે. તો ચલો દોસ્તો હવે જઈએ આપણે, નીકળીએ છીએ ને. બાકી દેખો મંદિરનું વ્યૂ. બાકી અહીંયા કાચબા દેખો, કાચ દેખો કાચબા અહીંયા જોરદાર છે દેખો. તો બસ દોસ્તો આજના વિડીયોમાં આટલું જ હતું. બાકી જય જોહાર, જય આદિવાસી. મળશું નવા વિડીયોની સાથે. અને બાકી અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય જોહાર, જય આદિ.